જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે સિંગ પાક. અને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકશો અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. આપણે સિંગ પાકમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું ને તેનાથી તમારો સિંગ પાક જરા પણ કડક નહીં બને. સાથે ચાસણીને ચેક કરવાની એવી ટ્રીક તમારી સાથે શેર કરીશ ને કે તેનાથી તમારો સિંગ પાક એટલો સોફ્ટ બનશે ને કે તે દાંત વગરના પણ ખાઈ શકશે અને સરસ ટેક્સચર સાથે સેટ પણ થશે. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં સિંગપાક બનાવવા માટે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો તેના માટે મેં બે વાટકા સિંગદાણા લીધા છે. તમે માપ માટે કોઈ પણ કટોરી સેટ કરી શકો છો. સાથે જેટલા સિંગદાણા લીધા હોય તેનાથી અડધી ખાંડ લેવાની છે. તો બે વાટકા સિંગદાણાની સામે એક વાટકો ખાંડ લીધી છે. હવે આપણે સિંગદાણાને જાડા તળિયાવાળી કડાઈમાં શેકી લઈએ. સિંગદાણાને તમે ધીમા ગેસ પર શેકશો એટલે સિંગદાણામાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જશે અને સિંગદાણા સરસ ક્રિસ્પી થઈ જશે, એટલે આપણો સિંગપાક લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. અને શેકેલા સિંગદાણાનો ટેસ્ટ સિંગપાકમાં ખૂબ જ સરસ લાગે છે. સિંગદાણા પર હલકી ડિઝાઇન આવે, સાથે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે ધીમી આંચ પર. લગભગ દસેક મિનિટ થઈ છે અને સિંગદાણાને ચેક કરીએ તો સિંગદાણા આ રીતના બે ભાગમાં ફૂટવા લાગ્યા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. અને દાણાનો ફોતરાનો ભાગ કાઢીએ તો તે આસાનીથી અલગ થઈ જાય છે. તો સમજવું કે સિંગદાણા શેકાઈ ગયા છે. તો તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. જો તમારાથી સિંગપાક કઠણ થઈ જતો હોય અથવા કોરો પડી જતો હોય તો તમે એકવાર મારી ટ્રીક સાથે સિંગપાક બનાવજો. તમે પહેલીવાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. સિંગદાણા ઠંડા થઈ ગયા છે તો હવે હાથેથી મસળીને ફોતરા અલગ કરી લઈએ. આ જ રીતના બધા સિંગદાણામાંથી ફોતરા અલગ થઈ ગયા છે. હવે ફોતરાને આખા કિચનમાં ઉડાડ્યા વગર આપણે તળવાનો જારો લઈશું અને તેમાં થોડા થોડા સિંગદાણા લઈને તેને આ રીતના ફોતરા અલગ કરી લઈશું. પછી તૈયાર કરેલા સિંગદાણાને બાઉલમાં લેતા જઈશું.
તો બધા જ સિંગદાણાને ફોતરાથી અલગ કરી લીધા છે. તો ખૂબ જ સરસ શેકાઈને અને પછી ફોતરા અલગ કરીને સિંગદાણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે સિંગદાણાનો ભૂકો કરી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં આપણે થોડા થોડા એડ કરીને ભૂકો કરી લઈએ. સિંગદાણાનો ભૂકો કર્યા પહેલાં સિંગદાણાને બિલકુલ ઠંડા કરી લેવાના. પછી ઢાંકણ બંધ કરીને મિક્સરને પલ્સ મોડ પર, એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને સિંગદાણાનો ભૂકો કરવાનો છે. એટલે સરસ એક સરખો સિંગદાણાનો ભૂકો તૈયાર થશે. સાથે આ રીતના કોરો ભૂકો તૈયાર થશે. સિંગ પાક તમારો કોરો પડી જતો હોય, પરફેક્ટ ના બનતો હોય તો આ ટ્રીકને તમે ખાસ ફોલો કરજો. અહીંયા તમે જે સિંગદાણાનો ભૂકો તૈયાર કર્યો છે તેને તમારે ચારી લેવાનો, એટલે આપણા સિંગપાકનું ટેક્સચર એકદમ સરસ આવે. અને આ જે મોટી કણી વધે છે તેને ફરી પીસીને ભૂકો કરી લેવાનો અથવા કોઈ શાકની ગ્રેવીમાં ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સિંગદાણાનો ભૂકો સરસ એક સરખો તૈયાર થયો છે. હવે આપણે જે સિક્રેટ ચીજ ઉમેરવાના હતા તે છે મિલ્ક પાવડર. આનાથી તમારો સિંગપાક જરા પણ કોરો નહીં પડે. મિલ્ક પાવડર મેં ત્રણ ટેબલ સ્પૂન લીધો છે. સાથે એક ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું. અને હવે મિલ્ક પાવડર અને ઇલાયચી પાવડરને સિંગપાકના ભૂકામાં સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતના સિંગદાણાના ભૂકામાં દરેક કણમાં મિલ્ક પાવડર મિક્સ થાય તે રીતના કરવાનો, એટલે સિંગદાણાનું મિશ્રણ પરફેક્ટ બનશે અને આપણો સિંગપાક પણ પરફેક્ટ બનશે. હવે આપણે ચાસણીની તૈયારી કરી લઈએ. તો તેના માટે ખાસ જાડા તળિયાવાળી કઢાઈ કે નોનસ્ટિક કઢાઈ લેવાની અને તેમાં ખાંડ એડ કરીશું. એક વાટકો ખાંડની સામે અડધો વાટકો પાણી લેવાનું છે. શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીશું એટલે આપણું પાણી બળી ના જાય અને ધીમી ફ્લેમ પર આપણે પહેલાં ખાંડને ઓગાળી લઈશું. અહીંયા આપણે એક તારની ચાસણી લેવાની છે. બેથી ત્રણ મિનિટમાં ખાંડ આપણી સરસ ઓગળી ગઈ છે. સિંગપાક બનાવવામાં ચાસણીમાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે. જો ચાસણી કડક થઈ જાય તો સિંગપાક પણ કડક થશે, એટલે ધ્યાન રાખવાનું કે ચાસણી વધુ પડતી કડક ના થાય. હવે ચાસણીને ચેક કરીશું. તો ચાસણી ચેક કરો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીને ચેક કરવાની. ચાસણીને સ્પેચ્યુલામાં લઈને થોડી ઠંડી પાડવાની. પછી ચેક કરીએ તો એક તારની ચાસણી બની છે. તાર બિલકુલ આપણો તૂટતો નથી. તો સિંગપાકની ચાસણી પરફેક્ટ તૈયાર છે.
તમે જુઓ, હવે ચાસણીમાં એકદમ નાના બબલ્સ આવે છે અને ગેસને એકદમ સ્લો રાખ્યો છે. સ્લો ફ્લેમ પર આપણે શિંગદાણાનો ભૂકો તૈયાર કર્યો છે તેને એડ કરીને પછી સતત આપણે તેને હલાવીશું. શરૂઆતમાં તમને મિશ્રણ થોડું ઢીલું લાગશે, પણ આપણે સ્લો ફ્લેમ પર ચાસણી સાથે બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવાનો છે. તો બધું જ સારી રીતના મિક્સ થઈ જાય પછી મિશ્રણ બિલકુલ ચોટે નહીં તેના માટે એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને સારી રીતના મિક્સ કરીશું. જો તમારે સ્ટીલની કઢાઈ હશે તો તળિયે ચોટશે, એટલે ખાસ તમારી ગેસની ફ્લેમ ધીમી રાખજો અને સતત આ રીતના હલાવતા રહેજો. મેં ત્રણ મિનિટ સિંગનો ભૂકો એડ કરીને મિશ્રણને હલાવ્યું છે. હવે આ સ્ટેજ પર સિંગપાકનું મિશ્રણ પરફેક્ટ બન્યું છે કે નહીં તે ચેક કરવા માટે થોડું મિશ્રણને એક પ્લેટમાં આ રીતના ફેલાવી દેવાનું અને બે મિનિટ ઠંડુ થવા દેવાનું. મિશ્રણને ચેક કરતી વખતે પણ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, એટલે મિશ્રણ ઓવરકુક ના થાય અને સિંગપાક તમારો કડક પણ ના બને. થોડું મિશ્રણ ઠંડુ થાય એટલે તેને ભેગું કરીને તેને હાથમાં લઈને બોલ્સ બનાવવાનો. તો તમે જોઈ શકો છો, મિશ્રણ હાથમાં લેતા બિલકુલ હાથમાં ચોંટતું નથી અને આ રીતના મિશ્રણનો બોલ્સ તૈયાર થઈ જાય છે. તો બસ મિશ્રણ આ રીતના સિંગપાક બનાવવા માટે તૈયાર કરવાનું છે. તો હવે ફરી બધું મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે જેમાં સિંગપાક સેટ થવા માટે રાખવાનો છે તેને ઘીથી ગ્રીસ કરી લઈએ. પછી સિંગપાકના મિશ્રણને પ્લેટમાં એડ કરી દઈએ. અત્યારે મિશ્રણ થોડું ઢીલું લાગે છે, પણ તે સારી રીતના સેટ થઈ જશે. વાટકાની નીચે ઘી લગાવીને તેનાથી સારી રીતના લેવલ કરી લેવાનું. ઉપરથી પિસ્તાની કતરણથી સજાવીશું. હવે આ સિંગપાકને અડધા કલાકથી લઈને એક કલાક સુધી ઠંડો થવા દઈશું. ઠંડો થવા દેશો એટલે પરફેક્ટ સેટ થઈ જશે. અડધી કલાક પછી જોઈએ તો સિંગપાક સારી રીતના સેટ થઈ ગયો છે. તો હવે તેને કટ કરી લઈએ. તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. એકદમ પરફેક્ટ સિંગપાક આપણો તૈયાર થયો છે. હું કટ કરું છું ત્યાંથી જ તમને ખ્યાલ આવી ગયો હશે.
તમને એક પીસ બતાવું, આનું એકવાર બનાવીને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તમે આને આખો શ્રાવણ મહિનો વ્રત ઉપવાસમાં ખાઈ શકશો. તૈયાર થયેલા સિંગપાકના પીસને તોડીને બતાવું તો એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો બન્યો છે. તો આ ટ્રીક સાથે જરૂર એકવાર સિંગપાક બનાવવાની ટ્રાય કરજો. પહેલી વાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.